મારું નામ લાખો વણઝારો રે, અમે મારવાડ દેશના વણઝારા. અમે મિશ્રીનો વેપાર કરીએ રે, અમે મારવાડ દેશના વણઝારા. હે ગામડે ગામડે ફરીએ રે, અમે મારવાડ દેશના વણઝારા. મારું નામ મારું વણઝારો રે, અમે મારવાડ દેશના વણઝારા. મારું નામ ભાણો વણઝારો રે, મારવાડ દેશના વણઝારા.
અરે લખા તારી પોઠું તું ભર્યું રે મારવાડા દેશના વણઝારા. અરે લખા મારે બધું કામ છે રે મારવાડા દેશના વણઝારા. અરે લખા તારી બોલી તને નડશે રે મારવાડા દેશના વણઝારા. આ દાઢીવાળા પાછા લાવશે રે મારવાડા દેશના વણઝારા. આ ભાલાવાળા પાછા લાવશે રે મારવાડા દેશના વણઝારા. અરે લખા અડધેથી પાછો આવીશ રે મારવાડા દેશના વણઝારા.
બોલો બોલો લાખાભાઈ. ભાઈ આવું. એ રૂપો પોઠું તે પાવન આયો રે મારવાડા દેશના વણઝારા.
રૂપો પોટું પાવા હાલો રે, મારવાડ દેશના વણઝારા.
લેવાને આયો રે મારવાડા દેશનો વણઝારો.
લાખો રણમાં ચૂલું જાળે રે મારવાડ દેશના વણઝારા.
તોરણ માર સોયું
અમે ભેગા બેસીને હાવ જમીએ રે મારવાડ દેશના વણઝારા.
રૂપો પોતું તે તરસું લાયો રે મારવાડા દેશના વણઝાર. ભવાની બનીને આવ્યો રે મારવાડા દેશનો વણઝાર.
લાખી મિશ્રી લઈને આવી રે મારવાડ દેશના વણઝારા.
મીઠી મીઠી હું કેવી
હે મુલોટ, એટલે અડધી ધૂળ નાખી દે છે એમાં.
મીઠી હું કેવી
એટલે પણ આ મુરે છે મને આમાં કાંઈક
ખાચી આગે ખાચી.
ખબર પડે ને હું છે.
હાલો તો
ખબર હતી પાછા આવી છે એમ કેતા, મને તો એમાં કાંઈક ખરાબ જ લાગે.
લાખે રણમાંથી પોઠું ને હાક્યું રે મારવાડ દેશના વણઝારા. લાખો હાલો કનગઢના પાદરે મારવાડ દેશના વણઝારા. લાખો આયો પોકરણગઢના પાદરે મારવાડ દેશના વણઝારા.
અહીંયા કોઈ દેખાતું નથી લાખાભાઈ. નહીં, ડુંગર માથે જોતો મુરે. હા, તા નહીં લાખાભાઈ. હાલો તા.
લખા તારી બોલી તને નડી રે મારવાડા દેશના વણઝારા. આ દાઢીવાળા પાછા લાવ્યા રે મારવાડા દેશના વણઝારા. આ ભાલાવાળા પાછા લાવ્યા રે મારવાડા દેશના વણઝારા. એમ અડધેથી પાછા લાવ્યા રે મારવાડા દેશના વણઝારા. હે તારો બગડેલો માલ સુધારું રે મારવાડા દેશના વણઝારા.
હે રામાપીર બાપા, તમે નાના હતા, અમે નોળ છે, અમને માફ કરજો.
અરે લાખા વણઝારા, જાઉં તને આજ છોડી મૂકું છું, આજથી કોઈ દિવસ તું જૂઠું નહીં બોલતો.
બહુ સારું,
અરે લાખા વણઝારા, જે તારી મિશ્રી વેચતા ધન પૈસો આવે તેમાંથી ચોથા ભાગનો ધન પૈસો તું સાધુ સંતોને દાન કરજે.
બહુ સારું,
ચોથા ભાગનો ધન પૈસો સાધુ સંતોને દાન આપીશ તો તારી મિશ્રીના બમણા નાણા ઉપજશે એવું તને મારું વચન છે.
બહુ સારું. અજમલ ઘરે અવતાર
મીણલ દેવ લાલા કી.
બોલો બોલો લાખાભાઈ, થઈ ગયો ને? હા,
એટલે હવે
વેપાર કરવી બીજું.
એટલે ઘરમાં તો
ધર્માદામાં ક્યાં કોઈ મને કીધું તમે. હાલો મિશ્રી લેવાના, હાલો મિશ્રી. કોઈ ઘરા ગઈ નથી, ભગત એક બેઠે એ કાંઈ લે નહીં.
કોણ વેચે ખીચડી?
ખીચડી ને છે મિશ્રી વેચે. ઘરાક તો સારો હે. હું
બોલ ભરશે.
ઉનાળામાં ફૂલ જ ભરાય, નવર્યા હોય એમ.
બોલો ભાવ તને બીજું સીધે સીધો સીધો
સીધો કહી દો તારમાં બોણીમાં આ 4 વાગ્યાનો ભાવ હો, બોણી જ છે 400.
સીધો 400. હું એ સીધો કહી દઉં 40 રૂપિયા
કહી દો ને, ખાલી 40 લખો. શેઠ સરનામું અહીં તો ઉતાવળ જ છે,
શેઠાણીને માલુમ થાય આવેલ વણઝારા પાસેથી માલ ખાલી કરી રોકડા રૂપિયા 40 દેવા લિખિતન ધર્મન શેઠ વાની. બરોબર.
કાંઈ વાંધો. અહીંયા કઈક ધર્મન શેઠ વાણિયાનું ઘર છે ને?
આવો વીરા,
એટલે
બોલો વીરા.
ચાલ, મેં લાખા વણઝારાને વચન આપ્યું હતું કે તારી મિશ્રીના બમણા નાણા ઉપર છે, તો ચાલ 40 ના 40 લાખ કરી આવું.
અરે બેન, આ શેઠે માલ ખરીદ્યો છે.
માલ કરી દો, પેક કરી દો ગોદામ માલો.
હા, પેડ બેડ બધું ખૂટી ગયું, મેં હાથેળીમાં લખી દીધું છે.
શેઠાણીને માલુમ થાય કે આવેલ વણઝારાને રૂપિયા રોકડા 40 લાખ આપી દે.
બસ, કોઈ વસ્તુ ને બેન જય શ્રી કૃષ્ણ.
તો વીરા જમવા રોકાવું? કેમ જમવા રોકાવ ને રસોઈ તૈયાર છે.
કાંઈ નહીં, પૈસા નહીં નહીં બેન, જય શ્રી કૃષ્ણ. આવી જાઓ.
જય શ્રી કૃષ્ણ. તો પધારજો.
અરે શેઠાણી, એ શેઠાણી,
કેમ એટલું બધું મોડું કર્યું તમે?
મોડું ક્યાં કર્યું?
હે, માલ કારું નો પગ ગયો.
બેઠા તો સૌ. હે, મારે થોડીક વાર લાગી શેઠાણી.
હા,
બોલો વણઝારા જમીન નથી લેવું?
હવે પેલા જમી લ્યો.
હું એમ કહું વણઝારાને પૈસા કેટલા?
ઈ તો માલ અહીંયા ઠેલવી ગયો, કઈ પૈસા લીધા વગર નો થોડો જાય.
એ તો હાચું, પૈસા લીધા વગર ન જાય.
હવે પેલા જમી લ્યો.
આપણે જમી પછી લેવું, પેલા મને ખાલી તું હિસાબ દે.
હા, શ્યાનો
આ આપ્યા કેટલા પૈસા મેં?
એ લખ્યા તો આપ્યા, કઈ વધારે નથી દીધા.
વધારે નહીં સાહેબ.
નહીં નહીં,
શેઠાણી એમાં લખ્યા હતા 40 રૂપિયા.
તો જમી લ્યો, જમી લ્યો.
હે, પછી નહીં જમવાના લે?
નહીં હાલે.
બોલો લ્યો,
40 લાખ આપ્યા. હા, 40 લાખ.
40 લાખ રૂપિયા. હવે શેઠાણી જમવાનું નહીં ભાવે.
એ તો કહો તમને નહીં ભાવ એટલે જ કહેતો, એ જમી લ્યો એમ.
અને આપણે તું તારા પીરમાં વહી જા, જમવાનું પીરવી બે દી હાલ.
હા, તો હું જાઉં, બે દી જમજો હો.
હા, એ વાંધો નહીં.
હા,
ચાલ શેઠાણીએ ખાવા ધાન કે પીવા પાણીનો વેત ન રહેવા દીધો. વાણિયાનો દીકરો છું, કાંઈક વેપાર કરું. હાલો ડુંગળી આવી, બટાટા આવ્યા, હાલો. એ ડુંગળી આવી, બટાટા આવ્યા, હાલો 10 કિલો ડુંગળી.
હાલો ડુંગળી આવી, બટાટા આવ્યા, હાલો.
અરે ભાઈ વાણિયા, છે તે ડુંગળી બટાટાનો વેપાર માંડ્યો છે.
હે રામાપીર બાપા, તો તમે જ કંઈક રસ્તો બતાવો.
અરે ભાઈ વાણિયા, તું પરદેશમાં જા, પરદેશથી તને પુષ્કળ ધન મળશે.
ભલે બાપા, પરદેશ જાવ, પુષ્કળ ધન કમાઈને આવું તો આવતી વખતે આપની માટે સરસ મજાનો બેરખો લાવી.
અરે ભાઈ વાણિયા, જા, તને સંકટ પડે ને મને યાદ કરજે, હું તારી વારે આવીશ.
બહુ સારું. કાંઠે જ છે. ભાડું કરવું તો સુરત જવું, બોલો ભાડું. 4000 દીધા. હાલો. હા, પરદેશમાં રહી પુષ્કળ ધન કમાણો છું, હવે મારા વતન તરફ જવું જોઈએ.
એટલે વાત જ છે. એટલે કેવટ ભાઈઓ, એ કેવટ ભાઈઓ, એ જાગો, તમારી ભાઈ વાત લાવી.
બાબો છે આ તો એ
હા, ગોરા લાગવા
તો ભૂખ તો લાગે જ ને. હવે
હવે આપણે ભાડે વાણ બંધાવવું, બોલો.
હે એની ભાડે ભાડું કરવા લાયા હે, બોલ.
બોલો ભાડું.
હે તાર જાવું છે જી કે ને ભોગા તો હવે 8000 થાય.
8000?
હા, ઓલખત બાકી રખાયા હતા ને?
હા, એ ભૂલાઈ ગયું હતા નહીં.
હતા ને,
હાલો કેવા આ પાછું આવડે તો ખરું ને.
હા.
મદદરીય તોફાનમાં, દરિય તોફાનમાં, મારું હૈયું રહે હાથમાં, હૈયું રહે હાથમાં. જઈને કેજો રામા પીરને, હે મને એક વાર યાદ કરે.
એટલે વયો ન જાવ, એક તો વાહો તો કરો. તમારે વગો આવા ટૂટલા ફૂટલા લઈને નીકળો, કેટલું પાણી પીવાય ગયું.
તો પીવાઈ જાય, આપણા પાપ હોય સાહેબ.
પાપ ન હોય, હળી ગયેલું વાણ છે.
હળી ગયેલું નથી. ભાડું આવી જાય, માથા ભાડું દેવું જ પડે એમના માલે.
ભાડું દેવું જ ઉડાડી દે તોય. આ નવો ડ્રાઈવર લાગે.
નવો હાવ નવો મુકાણો. હા, હાલે ને.
એને આપું તો તમે થોડા સાઈડમાં સમજો, આ ઓલા મોટા ભાઈ છે ને, એને 2 વારાનું ભાડું 10,000 આપ્યું આપ્યું, અને 40,000 રોકડા નવું વાણ લેવાનું.
આપ્યું છે ને પાછું?
બે ભાઈ વેચી લેજો. હા
ભાડું આપ્યું ને આપ્યું?
તને આપ્યું?
મને શું આપ્યું? એ કે મોટા ભાઈને આપ્યું.
હે કીધું ને, નક્કી કરી ગયેલો છે.
એ કે મોટા ભાઈને આપ્યું એમ કીધું.
હા, અહીંયા ધંધો કરાય ન કરાય.
હા, પરદેશમાંથી પુષ્કળ ધન કમાઈને આવ્યો. રામાપીર માટે સરસ મજાનો બેરખો લાવ્યો છું, પણ 1.25 લાખ રૂપિયાની કિંમતનો છે, માટે વગર મહેનતે નથી દેવો. સાલ પેલા ખારવાને છેતરામ છેતરીને ઘર ભેળો.
અરે આ ઝટકા કેમ આવે?
અરે ભાઈ વાણિયા, શું આ તું ગાંડા કાઢે છો?
હે રામાપીર બાપા, પરદેશમાં ગયો, પુષ્કળ ધન કમાણો, આપની મગાવેલી વસ્તુ હાવ ભૂલી.
અરે ભાઈ વાણિયા, તું જુઠ્ઠું બોલવા, મારી મગાવેલી વસ્તુ તો મેં ક્યારની લઈ લીધી છે.
અરે બાપા, કઈ વખત?
જ્યારે મધદરિયે તારો વાણ ડૂબવા લાગ્યું તારે જો આ બેરખો મારા હાથે છે.
ભલે બાપા, એક ભૂલ માફ કર.
અરે ભાઈ વાણિયા, જા, હું તને આજ છોડી મૂકું છું, આજથી કોઈ દિવસ તું જૂઠું નહીં બોલતો.
બહુ સારું. હે રામાપીર બાપા, મેં એવી ટેક લીધી, જો મારા ઘરે પુત્રનું પારણું બંધાય તો ઠેઠ રણુજા આવીને તમારી જાત્રાએ આવી.
અરે ભાઈ વાણિયા, જા, તારી મનોકામના સિદ્ધ થશે, આ મારું વચન છે.
બહુ સારું.